નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 10. જમીનમાં તમે કોઈ બીજ વાવો છો ત્યારે એ બીજા કોઈ પણ બીજ જેવું જ દેખાતું હોય છે. કથ્થાઈ રંગનું, સુકાઈ ગયેલું, અંદર કશી જીવન શક્તિના અણસાર વગરનું. એમ છતાં વિશ્વાસથી તમે એને જમીનમાં વાવો છો અને યોગ્ય સમયે એ અંકુરિત થવા માંડે છે. ઉગીને શું બનવાનું છે એની એને ખબર છે. તમને તો માત્ર પેકેટ પર લખ્યું હોય એના પરથી જ જાણ હોય છે કે તમે શું વાવ્યું છે, પણ તમને વિશ્વાસ હોય છે કે અમુક બીમાંથી અમુક જ છોડ ઉગશે અને એ પ્રમાણે જ બને છે. તમે જ્યારે યોગ્ય વિચારો અને ખ્યાલોને તમારા મનમાં વાવો ત્યારે તમારે એ પૂરા વિશ્વાસથી કરવું જોઈએ, એવી જાણ સાથે કે એ વિચારો અને ખ્યાલોમાંથી માત્ર સંપૂર્ણતા જ બહાર પ્રગટ થશે. તમારા શ્રદ્ધા અને વિશ્વાસ જેમ સુદૃઢ અને અડગ બનતા જાય તેમ એ રચનાત્મક વિચારોને ખ્યાલો પણ ઉગતા ને વિકસતા જાય છે. આ રીતે તમે કાંઈ પણ સિદ્ધ કરી શકો છો. દરેકની ભીતર એ આંતરિક શક્તિ રહેલી જ છે જે આ કાર્ય કરે છે. તમારી ભીતર રહેલ એ હું છું.
આપનો આજનો દિવસ શુભ રહે.